ન્યૂઝ લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે કૃષ્ણા. આજે તમારા સમક્ષ તમારા મનની વાત લઈને આવી છું, ત્યારે આજે વાત કરવાની છે કે ભાજપના રાજ્યમાં હાટકેશ્વર બ્રિજ બાદ હવે બીજા બ્રિજોની કામગીરીમાં ગેરરીતિ કે ભ્રષ્ટાચાર હોય તો તેની કોઈ નવાઈ નહીં હોય, કારણ કે થોડા સમય અગાઉ હાટકેશ્વર બ્રિજના કામમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થયેલ હોવાથી હલકી ગુણવત્તાવાળો બનાવેલ બ્રિજ જર્જરિત થયેલ હોવાથી તેને તોડવાની નોબત આવેલ, તેમજ તેની શાહી હજી સુકાઈ નથી. હાલ તે બ્રિજ યથાવત હાલતમાં જોવા મળેલ છે. ત્યારે હાલમાં ઔડા દ્વારા રૂપિયા છન્નું કરોડના ખર્ચે સનાથલ ફ્લાયઓવર બ્રિજ બનાવેલ છે. તે બ્રિજનું કામ રચના કન્સ્ટ્રક્શન નામના કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવેલું હતું કોન્ટ્રાક્ટરને કામ આપવામાં આવેલું હતું. તે બ્રિજ બન્યો તેને માત્ર એક વર્ષ થયેલ, પરંતુ હાલમાં તે બ્રિજની સરફેસ તૂટી જવાની અને કોન્ક્રીટ તથા કપચી ઉખડી જવા પામેલ છે, જેને કારણે તે બ્રિજ બે દિવસ માટે બંધ કરવાની ફરજ પડેલ હતી. જે સમયે એટલે કે દસ ત્રણ ત્રેવીસના રોજ સનાથલ બ્રિજનું ઉદ્ઘાટન થયેલ, તે જ સમયે એટલે કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા ફેબ્રુઆરી ત્રેવીસમાં આ જ કોન્ટ્રાક્ટરને રૂપિયા બસો પાંત્રીસ કરોડનું કામ નરોડા ગેલેક્સી સિનેમાથી નરોડા પાટિયા સુધીની ફ્લાયઓવર બ્રિજનું કામ આપેલ છે. અગાઉ હાટકેશ્વર બ્રિજના કામમાં ગેરરીતિ થયેલ હતી, તેથી નરોડા ગેલેક્સી સિનેમાથી નરોડા પાટિયા સુધીનો ફ્લાયઓવર બ્રિજના કામમાં ગેરરીતિ થવાની પૂરેપૂરી સંભાવના રહેલ છે. હવે પ્રશ્ન એ ઉપસ્થિત થાય છે કે બ્રિજ, રોડ, ડ્રેનેજ, વોટર વિડીશાના વિવિધ કરોડો રૂપિયાના કાર્યોમાં ગેરરીતિ ભ્રષ્ટાચાર થયેલ હોવાનું ઉજાગર થયેલ હોવા છતાં મ્યુનિસિપલ વહીવટી તંત્ર અને ભાજપના શાસકો સુધારવાનું નામ જ નથી લેતા. તો કોન્ટ્રાક્ટર જેવો વિવાદિત ભૂતકાળ ધરાવતી હોય, તેથી તેની કામગીરી સંતોષકારક ન હોય તેવા કોન્ટ્રાક્ટરને વધુ કામ આપવા બાબત કોનું હિત સંચવાયેલ છે તે તપાસ માંગી લે તેવી બાબત છે. સાથે સાથે સત્તાધારી ભાજપ વિકાસના નામે ધન સંચય કર્યાનું પણ સામે આવી રહ્યું છે. ખરેખર તો જે કોન્ટ્રાક્ટર વિવાદિત ભૂતકાળ ધરાવતો હોય, કામગીરી પ્રત્યે બેદરકારી રહી ગેરરીતિ કરેલ હોય તેવા કોન્ટ્રાક્ટર તથા કંપનીને તાકીદે બ્લેકલિસ્ટ કરવાની હોય, તેની બદલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન ભાજપના શાસકો દ્વારા તેને નવાજીને વધુ કામો આપી સિરપાવ આપવામાં આવેલ છે, જેથી ઇજનેર ખાતાના વિવિધ પ્રોજેક્ટોના કરોડો રૂપિયાના કાર્યોમાં ગેરરીતિ, ભ્રષ્ટાચાર તથા કામમાં હલકી ગુણવત્તા થવાની સંભાવનાઓ વધુ વકરતી જશે, તેમાં કોઈ શંકાને સ્થાન નથી. જેથી ઉપરોક્ત નરોડા ગેલેક્સી સિનેમાથી નરોડા પાટિયા સુધીનો ફ્લાયઓવર બ્રિજ બનાવવામાં કામના કોન્ટ્રાક્ટરના રચના કન્સ્ટ્રક્શનની કામગીરી યોગ્ય અને પૂરતી ગુણવત્તાવાળી થાય તે જોવા નિયમિત તપાસ કરવા, તેમજ જો આ બાબતે કોઈ આરોગ્ય કે ગેરરીતિ થઈ હોવાનું માલુમ પડે તો રચના કન્સ્ટ્રક્શનને તાકીદ બ્લેકલિસ્ટ કરવા કોંગ્રેસ પક્ષ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખી માંગણી કરવામાં આવેલ છે. તો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે મા ન્યૂઝના પ્રતિનિધિ ઘનશ્યામભાઈ બારોટ.
તો ઘનશ્યામભાઈ, વાત કરવાની છે કે વિવાદિત ભૂતકાળ ધરાવતો કોન્ટ્રાક્ટર હોય તથા તેની કામગીરી સંતોષકારક ન હોય તેવા કોન્ટ્રાક્ટરને વધુ કામ આપવા બાબતે કોનું હિત સચવાયેલ છે તે અંગે તપાસ થવી જોઈએ કે નહીં?
ખાસ તો ખાસ તો ખાસ તો હું આપને જણાવી દઉં કે આ ફક્ત એક અમદાવાદ મ્યુનિસિપલનો જ પ્રશ્ન નથી, આ આખે આખો પ્રશ્ન આખા ગુજરાતમાં સચરાચર વ્યાપી ગયો છે.
જી જી
ખાસ તો કોન્ટ્રાક્ટરો મનમાની કરે છે અને જે કોન્ટ્રાક્ટ આપે છે, એટલે કે જે મ્યુનિસિપલ હોય કે સમજી લો આર એન્ડ બી હોય કે કોઈ પણ ખાતું હોય, અંતે કોન્ટ્રાક્ટર જીતે છે, પ્રજા હારે છે.
જી હા
હું તમને સીધી વાત કરું તો આખે આખો એક આખે આખો એક પુલ નબળો પડી જાય, એની કાંકરીઓ ખરી જાય, એનું આખું સ્ટ્રક્ચર બગડી જાય, તે છતાં પણ જો એ જ કોન્ટ્રાક્ટરને, એટલે કે રચના કન્સ્ટ્રક્શનને જો ફરીથી એકવાર કામ બસો ને પાંત્રીસ બસો પાંત્રીસ કરોડ પોઈન્ટ નેવું લાખનું કામ જો મૂકવામાં આવતું હોય તો એનો સીધો અર્થ એ થાય કે ક્યાંક ને ક્યાંક અમદાવાદ મહાનગરપાલિકા સંપૂર્ણપણે ભ્રષ્ટાચારી છે એવું આપણે ચોક્કસપણે કહી શકીએ.
હા જી હા
અને ખાસ આ પ્રશ્ન મેં તમને પહેલા જણાવ્યું એમ કે આ પ્રશ્ન ફક્ત અમદાવાદનો જ નથી, આ આખે આખો પ્રશ્ન હું તમને સીધે સીધી રાપરની વાત કરું તો તમને એક વાત કહું બેન કે કોઈ પણ રોડ હોય એનું શિયાળામાં કામ થાય, ઉનાળા સુધી એનું રિસર્ફેસિંગ હાલે અને ચોમાસામાં પાછો એ રોડ તૂટી જાય, એટલે ફરી પાછી ક્યાં ગયા હતા.
હા જી જી હા જી
એક સામાન્ય એક રોડ ગેડી પાટિયાથી ગેડી ગામ સુધી, હું મારા રાપર તાલુકાની વાત કરું છું, સાત કિલોમીટરના સાત કિલોમીટરના રોડમાં બે કરોડ સત્યાસી લાખ ત્રણસો ને બોતેર રૂપિયાનું કામ હતું.
જી ઘનશ્યામભાઈ, એકદમ સાચી વાત છે. જી
એ સમજી લો બેન કે બાર મહિના એ કામ કરતો નહીં, એટલે મતલબ કે ખૂબ એનો વિરોધ થયો, આ થયો તે થયો, પણ સાચી વાત એ છે કે સરકાર ક્યાંક ને ક્યાંક આવા કોન્ટ્રાક્ટરોને પોષતી હોય.
જી જી
એનાથી તમે વિચાર કરો, એક આખે આખું નકલી ટોલ નાકું પકડાય, એ ટોલ નાકાનો ટોલ નાકાનો ટોલ નાકામાં જે કોઈ જોડાયેલા હોય એ સત્તાધારી પાર્ટી સાથે સીધા સંકળાયેલા હોય, તે છતાંય પકડાનું એ મોટી વાત છે, પણ આખે આખા બબે વર્ષ સુધી જો આમાં ભ્રષ્ટાચાર થઈ હોય તો સમાંતર સરકાર આને કહેવાય.
હા જી જી
એક એક બાજુ સરકારી ટોલ નાકું છે, નેશનલ હાઈવેનું ટોલ નાકું છે, એક બાજુ પ્રાઇવેટ ટોલ નાકું છે. નેશનલ હાઈવેના ટોલ નાકામાંથી પૂરેપૂરું જે કાંઈ એનું ફી થતી હોય એ લેવામાં આવે છે, અહીંયા પચાસ ટકાથી લઈ લેવામાં આવે છે.
જી
આજે એક નકલી જીએસટી અધિકારી પકડાણો, એટલે ક્યાંક ને ક્યાંક પ્રજા પ્રજાએ જે વિરોધ પક્ષનો સફાયો કરી નાખ્યો ને એનું પરિણામ સીધે સીધું પ્રજા ભોગવે છે, હું ચોક્કસપણે કહી શકાય.
જી ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
સાબરકાંઠાની વાત કરીએ તો તલોદ પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ લાખો રૂપિયાનો પ્રોહિબિશન એક્ટ મુજબ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે. વાત જાણે એમ છે કે ઉમેદની મુવાડી પાસેની ખરાબાની જગ્યામાં લાખો રૂપિયાના પ્રોહિબિશન એક્ટ મુજબ પકડાયેલ વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે, જેમાં તલોદ પોલીસ સ્ટેશનના પીએસઆઈ જોશી અને પોલીસ સ્ટાફના ચુસ્ત બંદોબસ્ત હેઠળ પકડાયેલ સમગ્ર દારૂનો સદંતર નાશ કરવામાં આવ્યો છે, જેને જેને જોવા માટે લોકોના ટોળે ટોળા ઉમટી પડ્યા હતા. જેમાં પ્રાંતિજ એસડીએમ, પ્રાંતિજ પીઆઈ તેમજ સાબરકાંઠા જિલ્લાના ડીવાયએસપી અને નશાબંધી અધિકારી હાજર રહ્યા હતા. દારૂના નાશ વખતે ફેરવાયેલ બુલડોઝરનું લોકોએ દ્રશ્ય પણ નિહાળ્યું હતું અને આવી બંદી દૂર કરવામાં તલોદ પ્રાંતિજ પોલીસની કામગીરીને લોકોએ પણ બિરદાવી હતી. તો આવો આ અંગે વાત કરીએ દિલીપ પરમાર સાથે. જી નમસ્કાર ભાઈ.
હાજી.
જી, તલોદ પ્રાંતિજ પોલીસ સ્ટેશન ખાતે પકડાયેલ લાખો રૂપિયાનો વિદેશી દારૂના જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે, તો તેને લઈ તમે શું કહેશો?
હાજી જી જી મેડમ.
આપણે જે જથ્થાનો નાશ કરવામાં આવ્યો છે એને લઈને તમે શું કહેશો?
હા, તલોદ અને પ્રાંતિજ પોલીસ સ્ટેશનનો લાખો રૂપિયાનો પકડાયેલો દારૂ હતો, એ આજે જથ્થો નાશ કરવામાં આવ્યો હતો.
જી. જી.
અહીંયા આપણે તલોદ પાસે આવેલો ઉમેદની મુવાડીના ખરાબાની અંદર રૂપિયા અડત્રીસ લાખ પાંચ હજાર તેર તોતેરનો નાશ કરવામાં આવ્યો હતો.
જી. જી.
આ વિદેશી દારૂ મોટો જથ્થો હતો.
જી.
એમાં હાજર હતા તલોદના પીએસઆઈ જોશી સાહેબ અને એમનો પોલીસ સ્ટાફ અને પ્રાંતિજના એસડીએમ સાહેબ અને પીએસઆઈ જિલ્લા ડીવાયએસપી ને નશાબંધી અધિકારીના હાજરીમાં નાશ કરવામાં આવ્યો હતો.
જી. જી, ધન્યવાદ. આ તરફ આજના સમાચાર પર એક નજર કરીએ તો આવતીકાલે ગુજરાતમાં એક વધુ વિકેટ પડે તેવા એંધાણ દેખાઈ રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા ગુજરાતના રાજકારણમાં ભારે ગરમાવો આવ્યો છે, જેમાં પક્ષ પલટાઈ લઈ રાજીનામાના દોર પર ફરી એકવાર શરૂ થયા છે. આમ આદમી પાર્ટીના એક ધારાસભ્યએ રાજીનામું આપ્યા બાદ આજે કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલે રાજીનામું આપી દીધું છે. ત્યારે ફરી આમ આદમી પાર્ટીના વધુ એક ધારાસભ્ય આવતીકાલે રાજીનામું આપી શકે તેવી સંભાવના છે. તો બીજી તરફ વર્ષ બે હજાર ત્રેવીસ પૂરું થવાને આરે છે અને થોડા દિવસોમાં નવું વર્ષ બે હજાર ચોવીસ આવી જશે. આ દરમિયાન નવા વર્ષની ઉજવણી પર કોરોનાનો ખતરો મંડરાઈ રહ્યો છે. છેલ્લા થોડા દિવસોમાં દેશના અનેક રાજ્યોમાં કોરોના સંક્રમણના કેસમાં ઉછાળો જોવા મળી રહ્યો છે અને અહીં સૌથી વધુ ચિંતાજનક બાબત એ છે કે કોવિડનું નવું સબ વેરિયન્ટ સામે આવ્યું છે, જેનું નામ છે જે એન વન.
આગળ વાત કરીએ તો જૂનાગઢ શહેરમાં ઝાંઝરડા રોડ પર નવા બનાવેલ રસ્તામાં ગટરના ઢાંકણા ઉપર આવી જતા અકસ્માતની ઘટનામાં યુવકનો જીવ જતા લોકો રસ્તા પર ઉતર્યા છે. જેમાં બે દિવસ પહેલા જ એકવીસ વર્ષીય યુવક બાઇક લઈને જતો હતો, તે સમયે રસ્તા ઉપર ગટરના ઢાંકણા ખુલ્લા હતા, જેથી બાઇક તેની સાથે અથડાતા યુવકને માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હતી અને તે યુવકને સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો. આ દરમિયાન યુવકનું મોત નીપજ્યું હતું, જેને લઈ શહેરના આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ તુષારભાઈ સોજિત્રા, હસમુખભાઈ પટેલ સહિતના ઝાંઝરડા રોડના સ્થાનિક લોકો અને આગેવાનોએ ગટરના ઢાંકણા લેવલમાં કરવા માંગ કરી હતી અને સાંજે છ વાગ્યા સુધી તંત્રને અલ્ટિમેટ આપવામાં આવ્યું હતું. ત્યારે સાંજે ઝાંઝરડા રોડ ખાતે લોકોના ટોળા એકત્રિત થયા હતા અને આ રસ્તો બંધ કરાવ્યો હતો. રસ્તા ઉપર ટ્રાફિક જામ થવા પામ્યો હતો. ત્યારે ડીવાયએસપી હિતેશ ગાંગલિયા, બી ડિવિઝનના પીએસઆઈ સહિતનો સ્ટાફ ઝાંઝરડા રોડ ખાતે પહોંચી મહાનગરપાલિકાના અધિકારીઓને બોલાવી વાટાઘાટ કરેલ હતી. હાલ તો મહાનગરપાલિકાના બાંધકામ શાખાના અધિકારી ગામિતે રાત્રિના જ કામગીરી શરૂ કરવામાં આવશે તેવી બાહેધરી આપતા રસ્તા રોકો આંદોલન મોકૂફ રાખવામાં આવ્યું હતું, પરંતુ રાત્રિના કામગીરી નહીં થાય તો આવતીકાલે ફરી લોકો રસ્તા ઉપર આવી ચક્કાજામ કરશે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. આપણી સાથે જોડાઈ ચૂક્યા છે પરેશ બુદ્ધભટ્ટી. જી ભાઈ, નમસ્કાર.
જી નમસ્કાર.
જી પરેશભાઈ, જુનાગઢ શહેરમાં ઝાંઝરડા રોડ પર નવા બનાવેલ રસ્તામાં ગટરના ઢાંકણ ઉપર આવી જતા અકસ્માતની ઘટના બની છે, જેમાં યુવકનો જીવ જતા લોકો રસ્તા ઉપર ઉતર્યા છે, તો શું છે સમગ્ર ઘટના?
જી ચોક્કસથી વાત કરવામાં આવે તો જુનાગઢ શહેરના પોશ વિસ્તાર એવા ઝાંઝરડા રોડ પર મહાનગરપાલિકા દ્વારા ગટરની કામગીરીને લઈને રસ્તા ખોદવામાં આવ્યા હતા, જેમાં એક તરફનો રસ્તો હાલ બનાવવામાં આવ્યો છે અને એક તરફના રસ્તાની કામગીરી બાકી હોય ત્યારે જે રસ્તો બનાવવામાં આવ્યો છે તે ગટરના ઢાંકણા ઉપર જ રાખી દેવામાં આવે છે અને તેમાં બે લેયર મારવાની બાકી હોય ત્યારે એક આશાસ્પદ યુવક બાઇક લઈને નીકળેલો હોય અને ગટરના ઢાંકણા સાથે તેમનું બાઇક અથડાતા તેમનું મૃત્યુ પણ નીપજ્યું છે.
જી જી
ત્યારે લોકોએ મહાનગરપાલિકા દ્વારા વહેલી તકે ગટરના ઢાંકણાઓ લેવલ કરવા માટે રસ્તા ઉપર ઉતરી આવ્યા હતા.
જી, તો આ કાર્યવાહી કરવામાં આવશે કે નહીં?
જી ચોક્કસથી મહાનગરપાલિકાના અધિકારીઓએ પણ બાહેધરી આપેલ છે અને ગઈકાલ રાતથી આ કામગીરી શરૂ કરવામાં આવી છે.
જી જી, તો આ કામગીરી થશે કે નહીં?
જી હાલ તો મીડિયામાં જે આપણા સમાચાર પ્રસિદ્ધ છે તેને લઈને તંત્ર પણ સફાળું જાગ્યું છે અને ઝાંઝરડા રોડ ઉપર ગટરના ઢાંકણા જે છે તેનું લેવલ કરવાની કામગીરી હાલ શરૂ કરવામાં આવી છે.
જી જી, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ.
બનાસકાંઠા જિલ્લાની વાત કરીએ તો ડીસામાંથી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરીઓ પકડાઈ છે, જેમાં ડીસા ખાતેથી શંકાસ્પદ ઘી બનાવતી બે ફેક્ટરીઓ ગાંધીનગર ખોરાક અને ઔષધ નિયમન તંત્ર દ્વારા આકસ્મિક ચેકિંગ હાથ ધરી રૂપિયા નવ લાખની અંદાજિત કિંમતનું શંકાસ્પદ ઘી અને એડલ્ટ્રન્ટ તરીકે વપરાતું વનસ્પતિ ઘી આશરે ત્રણ હજાર બસો કિલોગ્રામનો જથ્થો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો આ બાબતે ગાંધીનગર ખોરાક અને ઔષધ નિયમન તંત્રના કમિશનર ડોક્ટર એચ જી કોશિયાએ જણાવ્યું છે કે રાજ્યના નાગરિકોની જીવન જરૂરી ખાદ્ય ચીજવસ્તુઓ શુદ્ધ અને ગુણવત્તાયુક્ત મળી રહે તે માટે રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ અને કટિબદ્ધ છે. રાજ્યમાં ખાદ્ય ચીજોના નમૂનાનું પરીક્ષણ કરી ભેળસેળ કરતા તત્વો સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે છે, જેના ભાગરૂપે બનાસકાંઠાના ડીસા ખાતેથી શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી પકડી પાડીને રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખની અંદાજિત કિંમતનું શંકાસ્પદ ઘી અને એડલ્ટ્રન્ટનો વનસ્પતિ ઘી આશરે ત્રણ હજાર બસો કિલોગ્રામનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે. તો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે નવીનભાઈ. જી નમસ્કાર.
હેલો,
જી નમસ્કાર.
નમસ્કાર.
નવીનભાઈ, ડીસામાંથી જે શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરીઓ પકડાઈ છે તો તેને લઈ તમે શું કહેશો?
હલો હલો
હેલો.
હલો,
જી નવીનભાઈ, ડીસામાંથી જે શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરીઓ પકડાઈ છે તો તેને લઈ શું કહેશો?
આપનો અવાજ ક્લિયર નહીં નથી આવતો. હેલો.
જી, આપણે ડીસામાંથી જે શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરી પકડાઈ છે તો તેને લઈ તમે શું કહેશો?
હલો,
હેલો.
હાજી,
ડીસામાંથી જે શંકાસ્પદ ઘી બનાવતી ફેક્ટરીઓ પકડાઈ છે તેને લઈ તમે શું કહેશો? શું છે સમગ્ર માહિતી?
ડીસા શહેરમાં ગઈકાલે બપોરના સુમારે
જી.
ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ઓચિંતી રેડ પાડવામાં આવી અને પદ્મનાભ અને અન્ય એક ફેક્ટરીમાં ઓચિંતી રેડ કરવામાં આવી તથા જેમાં તેમાં બત્રીસો કિલો જેવું
જી. જી. જી.
શંકાસ્પદ ઘી જપ્ત કરવામાં આવ્યું અને તેને તેના સેમ્પલ ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા મોકલવામાં આવ્યા છે.
જી. જી ધન્યવાદ. આગળ વાત કરીએ તો જૂનાગઢમાં એક અજીબ છેતરપિંડીની ઘટના સામે આવી છે, જેમાં એચડીએફસીના કર્મચારીઓએ ત્રણ ત્રણ ગ્રાહકોને ત્યાસી લાખમાં રોવડાવ્યા છે, જેની ઉચાપતની ફરિયાદ નોંધાઈ છે અને પોલીસ તપાસ શરૂ થઈ છે. હવે તો જાણે બેંકમાં પણ નાણાં સલામત ન હોય તેવો બનાવ પ્રકાશમાં આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. બેંકમાં કેશિયર તરીકે ફરજ બજાવતા કર્મચારીઓએ જ ગ્રાહકોના નાણાંની ઉચાપત કરી રહ્યો હતો. અત્રે અત્રે જણાવી દઉં કે એચડીએફસી બેંકના કર્મચારીઓએ ગ્રાહક સાથે ત્યાસી લાખ રૂપિયાની છેતરપિંડી આચરી છે. જગદીશભાઈ યાદવ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી જગદીશભાઈ.
તમને જી જગદીશભાઈ નમસ્કાર. હેલો.
હાજી,
જી નમસ્કાર.
નમસ્કાર. નમસ્કાર.
જગદીશભાઈ, હાલ જે નાણાં ઉચાપતની ઘટના બની છે, જેમાં બેંકનો જ કર્મચારી ગ્રાહકના ત્યાસી લાખ હજમ કરી ગયો છે, તો હવે બેંકમાં પણ નાણાં સલામત નથી કે શું?
ચોક્કસથી જણાવી દઈએ કે હાલ જે અત્યારે બેંકની અંદર, જે પ્રાઇવેટ બેંકની અંદર આજના દિવસે જે એચડીએફસી બેંકની અંદર જે રાજ મણિયાર નામનો જે વ્યક્તિ છે, જે આજે બેંકની અંદર જ રહી અને ઉચાપત કરતો હોય તે ઘટના સામે આવી છે.
જી જી
જે જોઈ અને ખરેખર તો જોતા એવું લાગી રહ્યું છે કે હાલની અંદર જે લોકો છે, લોકોના નાણાં બેંકમાં પણ સેફ ના હોય તેવું જણાઈ આવે છે.
જી
જી.
જી ધન્યવાદ. તમને જણાવી દઉં કે સુરતમાંથી ફરી એકવાર કરુણ ઘટના સામે આવી છે, જેમાં આઠ વર્ષના માસૂમ બાળકનું બીજા માળેથી પટકાતા મોત થયું છે. શહેરના વેસુ વિસ્તારમાં આવેલી અવધ નામની નવનિર્મિત બિલ્ડિંગમાં કામ કરતા શ્રમિકનો દીકરો મસ્તી કરતો હતો, તે સમય દરમિયાન બીજા માળેથી પટકાયો હતો અને તેને ગંભીર હાલતમાં સારવાર માટે એકસો આઠ મારફતે સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચાડવામાં આવ્યો હતો, જ્યાં તેનું ટૂંકી સારવાર બાદ મોત નીપજ્યું હતું. જો કે મૃતકના પરિવારજનોએ હોસ્પિટલની બેદરકારી હોવાનો આરોપ લગાવ્યો હતો. તો આજે વાત કરી તમારા મનની અને સમસ્યાની, તો તમારી સમસ્યાને લઈને મા ન્યૂઝ આપનો માધ્યમ બની શકે છે. તો આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.